Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. સંખેડા તાલુકાના મેવાસ વિસ્તારમાં આવેલા વેલપુર ગામે એક ઘરમાં આ રીતે અજગર નીકળ્યો હતો. અજગર નીકળતા જ રેસ્ક્યુ કરવા માટે વાઇલ્ડ લાઈફના સંખેડાના સંકેતભાઈ બારિયાને બોલાવવામાં આવ્યા, તેડાવવામાં આવ્યા અને તેઓ આ અજગરને રેસ્ક્યુ કર્યું. રેસ્ક્યુના દ્રશ્યો પણ ખૂબ અદ્ભુત છે, કારણ કે જે મેસેજ આવ્યો, બારિયા રમણભાઈ પ્રતાપભાઈ વેલપુરના છે, તેઓના ઘરમાં ઘરની આગળની સાઈડ પર આ જે દ્રશ્યમાન થાય છે, જે ખાડો છે, એ ત્યાં એક દર બનાવીને અને અંદર જમીનની અંદર આ છુપાયો હતો અજગર. તેઓને રાતના સમયે સાડા અગિયાર વાગે સાપ જેવું કંઈક ફરતું હોવાનું લાગ્યું. તરત જ તેઓએ મેસેજ આપ્યો સંકેતભાઈને અને વાઇલ્ડ લાઈફના સંકેતભાઈ ત્યાં પહોંચ્યા અને તેઓ જોયું તો ત્યાં અજગર જેવું એમને લાગ્યું કે અજગર છે, અને તેઓએ એ એ સ્થળ ઉપર થોડું ખોદકામ કરાવીને ત્યાંથી જેવું અજવાળું આવ્યું, અજવાળું મળ્યું અને અવકાશ મળ્યો, તરત જ તેનું રેસ્ક્યુ કર્યું. અંદરથી જે કાઢવામાં આવ્યો અજગરને તે પણ અદ્ભુત દ્રશ્ય તમે જુઓ ને સાથે સાથે જે પશ્ચાત ભૂમાં જે કોમેન્ટ્સ થાય છે તે પણ ખૂબ સાંભળવા જેવી છે. જે અગાઉ જે રીતે કટરથી અજગરને મુક્ત કરવામાં આવ્યો હતો ગરણીમાંથી, તેવા જ અવાજ સાથે બીજો વીડિયો પણ તમે જોઈ શકો છો.
હવે હાથે ચલાવી હમ એ તારે ચાલવું પડશે આપણે.
મને દલે સંભૂ એટલે.
કંટાળી ગયો. હવે અહીંથી આગળ ગયો. અહીંથી ઉઠે ને અહીંયા પણ હે.
તે અંદર જતો ને જા.
દાદા, બેટરી માઈને ટોકન હશે.
લઈ લે બેટરી, લે પર લઈ લે બેટરી પાલ દે.
બહેરા તું એક તો માર.
એના કામ નો કઈ જો તો મર્યા કા ડોકો કાઢ્યો.
ચાલે.
એવું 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 જો ચાલજો. પાન નાખે.
લા બે તું મેં.
થોયરું.
ચાલ બધા લે.
આ તો ખતરનાક માર નાખે.
ઓ તારી.
એ પા નીકળ્યો, એ પા એ પા.